કિમ નો મૃત્યુ
કરીષ્યતિ.
મહાદેવના ભક્તોને આ સ્તોત્ર મુખપાઠ હોય છે. રોજ ત્રણ ત્રણ સ્તોત્રનો પાઠ કરો, રોજ બદલતા રહો. એક સાત દિવસનો એક રૂટ બનાવો, સાત દિવસનો એક શેડ્યુલ બનાવો કે ભાઈ સોમવારે એટલા સ્તોત્રનો પાઠ કરો, મંગળવાર તેટલા સ્તોત્રનો પાઠ કરો, તો ઘણા સ્તોત્રો તમે આવરી શકો છો. એક સરખા સ્તોત્ર નહીં, અલગ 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 રોજ સ્તોત્ર. સવારમાં ચાલો ભાઈ પાંચ સ્તોત્રનો પાઠ કરો, સાંજે બિસ્તરમાં સુતા પહેલા આપણે પાંચ સ્તોત્ર બોલવા. ધીરે ધીરે કરતા ઘણા બધા સ્તોત્ર કંઠસ્થ થઈ શકે છે. મહાદેવના ભક્તો માટે અમૃત તુલ્ય સ્તોત્ર છે. અને આમાંથી અનેક મહાદેવના જે પરમ ભક્તો હોય તેના મુખપાઠને કંઠસ્થ હોય છે. હે નીલકંઠ, હે વિરૂપાક્ષ, વિચિત્ર નેત્ર જેના ભાલમાં છે તેને વિરૂપાક્ષ કહેવાય છે. વિશ્વનો એક મહાદેવ દેવ એવો છે કે ભગવાન શિવજીના ભાલમાં નેત્ર છે. લોકો પ્રવચન કરે ભગવાન મહાદેવ ત્રીજું નેત્ર ખોલે તો બાળીને ભસ્મ કરે છે. એવું શા માટે કહેવું જોઈએ? એવું કેમ ન કહી શકી કે ભગવાન મહાદેવજી બે નેત્રો દ્વારા કૃપા નથી કરતા, ભગવાન શિવજી ત્રણ નેત્રો દ્વારા આપણા પર કૃપા કરે છે, અમૃતનો વરસાદ વરસાવે છે. આવું બોલીએ તો કેટલું સારું લાગે. જગતને બાળીને ભસ્મ શા માટે કરે? ભગવાન શંકરજી બે નેત્રો દ્વારા આપણને નથી જોતા, ભગવાન શિવજી ત્રિનેત્રો દ્વારા આપણા પર કૃપા કરે છે. વિરૂપાક્ષ વિચિત્ર નેત્ર જેના ભાલમાં છે એ ભગવાન મહાદેવ છે. નિર્મલ છે. મહાદેવના જીવનમાં કોઈ મલ નથી. અરે કોઈ તો મહાદેવના જીવનમાં એક દુર્ગુણ શોધે. ગુણાતીત ગુણાધાર ગુણબીજમ એ ભગવાન શિવ છે. તો લોકોએ ખાટી સાચી ખોટી વાતો કરી કરીને શંકર ભગવાનની સમાજની સામે ખોટી પ્રતિમા ઊભી કરી છે. શંકર ભગવાન માટે કેવું કેવું બોલ્યા છે? નહીં નહીં, નિર્મલ છે, કોઈ મલ નહીં. શિવજીનું પૂરું જીવન ચરિત્ર જરા જોઈએ, ભગવાન શંકરજી કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારે દુર્ગુણ નહીં. એ મહાદેવ છે, નિરુપદ્રવ છે. શંકરજીના જીવનમાં કોઈ ઉપદ્રવ નથી. વિશ્વનું સર્જન કરનારો દેવ, પાલનને પોષણ કરનારો, વિશ્વનો સર્જક દેવ, છતાં ઉપદ્રવ નહીં, શાંત રહેનારો દેવ. શાંતિના પાઠ શીખવા હોય તો ભગવાન મહાદેવનું ચરિત્ર છે. ઉપદ્રવ કોઈ ઉપદ્રવ નહીં, ઉછળકૂદ નહીં. ના આપણે તો જીવનમાં થોડા પૈસા મળી જાય, થોડી પદ પદવી મળે, કેટલી ઉછળકૂદ આપણે, કેટલો આપણો ઉપદ્રવ હોય છે આપણા ગામમાં ગામમાં સમાજમાં કેટલો ઉપદ્રવ આપણો, હમા હમાયા નહીં આપણે. અને શિવજી પાસે એટલું સામર્થ્ય છે તો પણ શિવજી શાંત છે, કોઈ ઉપદ્રવ નથી મહાદેવ પાસે. તેથી સ્તોત્રમાં ભગવાન મહાદેવના નામો વતી ભગવાન શંકરજીના સદગુણોનું વર્ણન કર્યું છે. હે નીલકંઠ, નીલકંઠ
નીલકંઠ વિરૂપાક્ષમ
વિચિત્ર નેત્રને ધારણ કરનાર હે મહાદેવ,
નિર્મલમ નિરુપદ્રવમ
પ્રણામ કરું છું.
નમામિ શિરસા દેવમ
કેમ ન
મૃત્યુ કરીષ્યતિ
કેમ ન
મૃત્યુ કરીષ્યતિ.
ભલે પૂરા સ્તોત્રનો પાઠ ન થઈ શકે તો કમસે કમ મૃત્યુંજય મંત્ર આપણને સૌને મુખપાઠ છે. હર પ્રાર્થનામાં, હર સત્સંગમાં બોલાતો હોય છે, ઓમ મૃત્યુંજય મહાદેવ. ભગવાન શરણાગતિ સ્વીકારું છું. જેને જેને મુખપાઠ હોય એ બોલશે, જેને કંઠસ્થ હોય સાથે સાથે કંઠ ખોલે, સાથે ગાઈએ, સાથે બોલીએ, સુંદર એક ધ્વનિ પ્રગટ થાય. ધ્વનિ લિંગાય નમઃ, નાદલિંગાય નમઃ, સૂક્ષ્મ પ્રણવલિંગાય નમઃ, સ્થૂળ પ્રણવલિંગાય નમઃ, અકાર લિંગાય, ઉકાર લિંગાય, મકાર લિંગાય નમઃ.
હો મૃત્યુંજય મહાદેવ.
રોજ બોલીએ, સવાર સાંજ બોલીએ, ભગવાનની પૂજામાં બોલીએ, ભગવાનને પ્રણામ કરતા બોલીએ. અને ક્યાં કઠિન છે, કેટલા સરળ શબ્દોથી. અને આ મંત્ર તો બાળકોને પણ આવડતો સ્તોત્ર.
મૃત્યુંજય મહાદેવ
ત્રાહિ
શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને પીડિતમ કર્મ બંધને.
ચંદ્ર સાથે અગણિત મહાત્માઓ, સંખ્યા ન વિદ્યતે, સર્વ મહાત્માઓ ભેગા મળીને છ માસની અંદર દસ કરોડ મૃત્યુંજય મંત્રનું અનુષ્ઠાન પૂરું કર્યું છે. અને પૂર્વ પ્રભાસ તીર્થ મૃત્યુંજય મંત્રથી ગુંજવા લાગ્યું છે. અરે સાગરના જલકરણોની અંદર મૃત્યુંજય મંત્ર ગુંજે છે. સાગરની જલધ્વનિમાં, ઋષિમુનિઓના મુખમાં, ગગનમાં ચારો તરફ એક ધ્વનિ ઉત્પન્ન થાય છે. ભગવાન મહાદેવજી આકાશમાંથી ચંદ્રના હિત માટે, ચંદ્રના કલ્યાણ માટે ભગવાન શિવજી પ્રભાસ તીર્થમાં પ્રગટ થાય છે. ચંદ્ર અને મહાત્માઓ ઉભા થઈને ભગવાન મહાદેવનું દર્શન કરવા લાગે છે.
સાગરનું જલ ભગવાન શંકરજીના ચરણો પખાળે છે. મહાદેવનો અભિષેક થવા લાગે છે. ઋષિ મુનિનો ચંદ્ર ભગવાન મહાદેવનું દર્શન કરે છે. હે મહાદેવ, અમારી સાધનાનું ફળ મળ્યું છે. મહાદેવ, આપનું અમને દર્શન પ્રાપ્ત થયું છે. ભગવાન શંકરજી સર્વ ઋષિ મુનિઓ પર કૃપા કરવા લાગે છે અને એ સમયે આકાશમાંથી બ્રહ્મા ઉતરે છે, વિષ્ણુ ભગવાન ઉતરે છે, વિશ્વના દેવતાઓ ઇન્દ્ર સહિત. જ્યાં ભગવાન શંકરજી પ્રગટ થાય ત્યાં દેવતાઓનું આહવાન નથી કરવું પડતું. દેવતાઓ વગર આહવાને ત્યાં દેવતાઓની ઉપસ્થિતિ રહે છે. એક તરફ સમંદર, સમંદરની લહેરો, એક તરફ ઋષિમુનિઓનો સમૂહ, એક તરફ ચંદ્ર, એક તરફ વિશ્વના દરેક દેવ દેવતાઓ ત્યાં ઉપસ્થિત થયા છે. અને ભગવાન શંકરજી સૌ પર પ્રસન્ન મુખ મુદ્રાથી કૃપા દ્રષ્ટિ કરે છે. શિષ્ય મંદાગ્નિધારી ભાલ ચંદ્ર ત્રિલોચન ભગવાન શંકરજી, ભગવાન મહાદેવ અંતે ચંદ્ર ઉપર કૃપા કરે. હે ચંદ્ર, હે ચંદ્ર, હે ભદ્ર, તમારા તપ અને તમારી સાધનાથી પ્રસન્ન થયો છું. તમારા મનમાં જે જે કઈ વરદાન માગવાને પ્રસન્નોહમ સર્વદાસે વરમ ઉત્તમમ, ઉત્તમમાં ઉત્તમ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વરદાન માગો. વરમ, હે ચંદ્ર, વરદાન માગો.
વરમ વરમ વૃણીષ્વ ભદ્રં તે
વરમ વૃક્ષમ ભદ્રમ તે, હે ભદ્ર, હે ચંદ્ર, મનસા સમીપ સ્થિતમ, તમારી સામે હું પ્રગટ થયો છું.
મનસા યત્સમીપ્સિતમ
ચંદ્ર, તમે વરદાન માગો, પ્રસન્ન થયો છું. પ્રસન્ન
પ્રસન્નોહં શશી સર્વ દાસ્યે વરમ મુત્તમમ
શશી સર્વ દાસ્યે વરમ,
દાસ્યે વરમ મુત્તમમ.
ઉત્તમમાં ઉત્તમ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વરદાન માગો. કોઈ સામાન્ય વરદાન નહીં, ઉત્તમ અને શ્રેષ્ઠ વરદાન માગો. ચંદ્રએ બહુ સુંદર વિવેક રાખ્યો છે કે હે મહાદેવજી, યદિ પ્રસન્નો દેવેશ કિમ સાધ્ય ભવે ન મમ. મહાદેવ, હું જાણું છું માગવું પડે દેવતાઓ પાસે, મહાદેવ આપની પાસે માગવું નથી પડતું. માગે ને આપે અને દેવ કહેવાય છે ને માગ્યા વગર જે આપી દે છે એને આપણે મહાદેવ કહીએ છીએ. આ ચંદ્ર બોલ્યા છે, યદિ પ્રસન્નો દેવેશ કિમ સાધ્ય ભવે ન મમ. હું જાણું છું ત્યાં સુધી ભગવાન મહાદેવ આપ પ્રસન્ન થયા છો, મારા માટે જગતમાં કોઈ અસાધ્ય નથી. તથાપિ મેં શરીરસ્ય, તો પણ તમે મને માગવાનું કહો છો એટલે માગું છું. હું શરીરથી રોગિષ્ટ છું ભગવાન. રોગમાંથી, શોકમાંથી, દુઃખમાંથી, કષ્ટમાંથી ભગવાન મહાદેવ આપ મુક્ત કરનારા દેવતા છો. જે દુઃખ કોઈ હરણ ન કરી શકે, દુઃખનું હરણ કરનારા મહાદેવ આપ છો. ભીડભંજન મહાદેવ, દુઃખભંજન મહાદેવ, કષ્ટભંજન મહાદેવ. મહાદેવ ભક્તોનું હિત અને કલ્યાણ કરનારા છે. ચંદ્ર સ્વયં બોલે છે, હે મહાદેવ, યદિ પ્રસન્ન
યદિ પ્રસન્નો દેવેશ કિમ સાધ્યે ભવેન નમઃ તથાપિ મે શરીરસ્ય ક્ષયં વારય શંકર.
મેં શાંતિ આપનારા, મને ક્ષય રોગ થયો છે.
ક્ષયં વારય શંકર.
શંકર ભગવાન મહાદેવ ચંદ્રને કહે, ચંદ્ર, તમને શોર ક્ષય રોગમાંથી મુક્ત ન કરી શકું હું. શા માટે? ભગવાન મહાદેવ કહે છે, કોઈની હાય લાગે, કોઈનો નિશાસો લાગે ને કોઈ શ્રાપ આપે, એ દુઃખો જયારે ઊભા થાય છે એ દુઃખોમાંથી હું પણ મુક્ત ન કરી શકું. તેથી હે ચંદ્ર, વાણી, વ્યવહાર, વર્તનને વિચારોમાં વિવેક રાખો. ચંદ્ર, દક્ષ મહારાજે તમને શ્રાપ આપ્યો છે. શ્રાપ એટલે નિશાસો છે, શ્રાપ એટલે હાય છે. ચંદ્ર કોઈનો આશીર્વાદ ન લઈ શકે તો કોઈ વાંધો નહીં, પણ કોઈની હાય તો લેવી જ નહીં. ભગવાન શંકરજી ચંદ્રને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે કોઈનો નિશાસો લાગે, કોઈની હાય લાગે, કોઈની બધું આ લાગે અને દુઃખો જે ઊભા થાય છે, ભોમાંથી ભાલા ઊભા થાય છે. તેથી કોઈના આશીર્વાદ ન લઈ શકીએ પણ કોઈની હાય તો લેવી જ નહીં. ભગવાન શંકર કહે છે, મહાદેવ બોલે છે, એ ચંદ્ર, તમને જે રોગ થયો છે એ રોગની પીડા હું હરી લઈશ, તમને કોઈ વેદના નહીં થાય. જે વેદના, જે પીડા છે એનું હરણ કરીશું. તેથી મારા ભક્તો મને હર હર મહાદેવથી બોલાવે છે. એક પક્ષમાં તમારી કલા ખીલતી રહેશે, બીજા પક્ષમાં તમારી કલા ક્ષીણ થશે. ભગવાન મહાદેવ ચંદ્રને આ રીતે વરદાન આપે છે. પક્ષે ચ ક્ષીયતામ ચંદ્ર,
પક્ષે ચ ક્ષીયતાં ચંદ્ર કલા તે ચ દિને દિને
ચંદ્ર તે ચ, અને બીજા પક્ષમાં
પુનશ્ચ વર્ધ્યતાં પક્ષે સા કલા ચ નિરંતરમ.
વર્ધતા પક્ષ. એક પક્ષમાં કલા ખીલતી રહેશે, એક પક્ષમાં કલા ક્ષીણ થશે.
સા કલા ચ નિરંતરમ.
ભગવાન મહાદેવ ચંદ્રને કહે છે, હે ચંદ્ર, એક પક્ષમાં તમે ખીલતા રહેશો, એક પક્ષમાં તમે ક્ષીણ થશો. તમને જે ક્ષય રોગ થયો છે એ રોગની પીડા હું હરી લઈશ. હે ચંદ્ર, વિશેષ તમને એક વરદાન વચન આપું છું, જ્યારે તમે પૂર્ણ ખીલેલા હશો ત્યારે હું તમારી પાસે નહીં આવું, પણ જ્યારે તમે અતિ બીમાર હશો ત્યારે એ સમયે હું તમારી બાજુમાં ઊભો રહીશ. તેથી ભગવાન શંકરજીએ પોતાના ભાલમાં પૂર્ણિમાના ચંદ્રને ધારણ નથી કર્યો, બીમાર ચંદ્રને ધારણ કર્યો. જે શિશુ ચંદ્ર છે, કિશોર ચંદ્ર છે, બાલ ચંદ્ર છે, જે બીમાર ચંદ્ર છે. આપણે દર મહિને બીજનું દર્શન શા માટે કરીએ છીએ?
કારણ કે બીજના દર્શનનો મહિમા છે કે જે દિવસે બીજ છે તે દિવસે ભગવાન શિવની ત્યાં ઉપસ્થિતિ છે. પણ આપણે બીજને જોઈએ છીએ પણ ક્યારેય કલ્પના નથી કરતા કે એ સમયે ભગવાન શંકરજીની ત્યાં ઉપસ્થિતિ હોય છે. અને ભગવાન મહાદેવના ભાલમાં પૂર્ણિમાનો ચંદ્ર નથી, ભગવાન મહાદેવના ભાલમાં દ્વિજ ચંદ્ર છે, બીજનો ચંદ્ર, શિશુચંદ્ર, કિશોર ચંદ્ર, બાલચંદ્ર, ચંદ્રશેખરાય નમઃ. ભગવાન શિવજીના ભાલમાં બીમાર ચંદ્ર છે. સારા દિવસોમાં તો સૌ કોઈ પડખે ઉભા રહે છે, નબળા દિવસોમાં જયારે ઉભા રહે છે એ આપણા માટે દેવતુલ્ય છે. ભગવાન શિવજીએ પોતાના ભાલમાં બીમાર ચંદ્રને ધારણ કર્યો છે. બહારનો ધણી જે બીજ છે તેની બહાર ઉભેલો ભગવાન શંકર છે. દ્વિજનું દર્શન શા માટે? ક્યારે કલ્પના કરી કે આપણે બીજનું દર્શન કરી છે તેની સાથે મહાદેવ જોડાયેલા છે, શિવજીના ભાલમાં છે. ભગવાન શંકરજીએ ચંદ્રને વરદાનને વચન આપેલું છે. હવે ચંદ્ર કહે છે, મહાદેવ, આપે મને રોગમાંથી મુક્ત કર્યો ભગવાન, પીડામાંથી મુક્ત કર્યો, આપે મને ભાલમાં સ્થાન આપ્યું ભગવાન. તડછોડાયેલો બીમાર ચંદ્ર જેને પોતાના ભાલમાં ધારણ કર્યો છે એવા ભગવાન મહાદેવ. દેવતાઓ, ઋષિમુનિઓ શંકર ભગવાનને હવે પ્રાર્થના કરે છે, મહાદેવ અમારા સૌની સ્તુતિ, અમારા સૌની પ્રાર્થનાનું શ્રવણ કરો મહાદેવ. ત્યારે દેવતાઓ, દેવગણો, ઋષિમુનિઓ અને ચંદ્ર સૌ ભેગા મળી અને સુંદર પ્રભાસ તીર્થમાં મહાદેવની સ્તુતિ કરે છે. દેવ દેવ મહાદેવ,
દેવ દેવ મહાદેવ પરમેશ નમોસ્તુતે.
ઉમૈયા સહિત શંભો સ્વામિન તત્ર સ્થિરો
સહિત સ્વામી તત્ર સ્થિરો ભવ,
સ્વામી
સ્વામી તત્ર સ્થિરો ભવ.
ઉમયા સહિત શંભો, ઉમા સાથે મહાદેવજી આપ પ્રભાસ તીર્થમાં સ્થિર રહો, ભગવાન અહીંયા પ્રગટ રહો. ચંદ્રે, ઋષિમુનિઓ, દેવતાઓએ સૌએ પ્રાર્થના કરી છે ભગવાન મહાદેવને, એકલાને નહીં, ઉમિયા સહિત શંભો, ભગવાન પ્રભાસ તીર્થમાં આપ અહીંયા સ્થિર રહો. ક્ષેત્ર મહાત્મા હેતવે ચંદ્રસ્ય યશસે તત્ર, ચંદ્રની કીર્તિ માટે અને ક્ષેત્રના મહાત્મય માટે, પ્રભાસ તીર્થનું મહાત્મય વધારવા માટે ભગવાન સ્વયં પ્રસન્ન, ભગવાન સ્વયં શિવ ત્યાં સ્થિર રહ્યા છે. સૂત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે છે, પ્રસન્ન
પ્રસન્નશ્ચ સદેવાના
સ્વયં ભગવાન મહાદેવ.
ક્ષેત્ર મહાત્મય હેતવે
શા માટે?
ચંદ્રસ્ય યશસે
ચંદ્ર ચંદ્રને યશ આપવા માટે, ચંદ્રને કીર્તિ આપવા માટે અને પ્રભાસ તીર્થનો મહિમા વધારવા માટે.
નામ્ના ચંદ્રસ્ય શંકર
શંકર નામના ચંદ્રસ્ય
ચંદ્રસ્ય શંકર
ભગવાન મહાદેવ ચંદ્રના નામથી ભગવાન સ્વયં શંકરજી પ્રભાસ તીર્થમાં સ્વયંભૂ તેજોમય સ્વરૂપે પ્રગટ થાય છે. આલયમ સર્વદેવાનામ તસ્મા લિંગમુચ્યતે. ભગવાન શિવજી અનુગ્રહાય લોકાનામ લિંગ રૂપેણ સતમઃ. ભગવાન શંકરજી પ્રભાસ તીર્થમાં લિંગ સ્વરૂપે પ્રગટ થાય છે અને પ્રથમ જ્યોતિ છે અને પ્રથમ જ્યોતિનું નામ છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસ બોલે, સુત પુરાણજી પ્રયાગ તીર્થમાં કહે,
સોમેશ્વરસ્ય નામ્ના સિદ્ધિ ખ્યાતો ભુવનત્રયે.
ત્રણે ત્રણ ભુવનમાં જેની ખ્યાતિ છે એની જોડ ન જડે, એના સમાન કોઈ નહીં, એની બરાબરી કોઈ કરનાર નહીં, એવા સોમનાથ મહાદેવ લિંગ સ્વરૂપે તીનો ભુવનમાં ભગવાન શંકરજી પ્રકાશિત એવા સોમેશ્વર મહાદેવ નામ સ્વરૂપે પ્રભાસ તીર્થમાં ભગવાન પ્રગટ થાય છે. અને જે કોઈ સોમેશ્વર મહાદેવનું દર્શન કરે, ક્ષય રોગ, કુષ્ઠરોગ, આદિ રોગ, ભવરોગ, સર્વ રોગમાંથી મુક્ત કરનારા ભગવાન મહાદેવ છે. ભગવાન વેદ વ્યાસજી કહે છે,
ક્ષયકુષ્ઠાદિ રોગાણો
ક્ષય કુષ્ઠાદિ રોગાણામ
નાશક પૂજના દ્વિજા નાશક પૂજના દ્વિજા.
જે કોઈ સોમેશ્વર મહાદેવનું અર્ચન, પૂજન, દર્શન કરે છે એ માનવ સર્વ રોગમાંથી મુક્ત બને છે. તેથી ક્યારે અવસર બને તો વિશેષ પ્રકારે સોમેશ્વર મહાદેવનું દર્શન કરવું. જે કોઈ સોમેશ્વર મહાદેવનું દર્શન કરે, સર્વ પાપાત મુચ્યતે ક્ષણાત, એક પલમાં એ મનુષ્ય પોતાના જન્મ જન્માંતરના પાપોમાંથી મુક્ત બને છે. એવા ભગવાન મહાદેવ પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે
સોમલિંગ નરો દ્રષ્ટ્વા
જે કોઈ સોમલિંગનું દર્શન કરે, દ્રષ્ટવા
સર્વ પાપાત પ્રમોચતે લબ્ધ્વા ફલમ નો અભીષ્ટમ
લબ્ધયા ફલ, મનોકામના પૂર્ણ કરનાર,
મૃતઃ સ્વર્ગમ સમીહતે મૃતઃ સ્વર્ગમ સમીહતે.
સંસારના સુખ ભોગ ભોગવીને અંતે તેનું શરીર જ્યારે શાંત થશે ત્યારે ભગવાન મહાદેવના લોકને પ્રાપ્ત થશે. અંતે કહ્યું, જે કોઈ મનુષ્ય સોમનાથ મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેને સોમનાથ મહાદેવને યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે, સોમનાથ મહાદેવને પૂજા અર્ચન કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. અને જે કોઈ સોમનાથ મહાદેવની કથાનું શ્રવણ કરે છે, સર્વાન કામાન વાપનોતિ, એની બધી જ કામનાઓ સોમનાથ મહાદેવ પૂર્ણ કરે. કથા વાંગમય દર્શન છે. કથા શબ્દરૂપી ભગવાન શિવનું દર્શન છે. કથા એક ધ્યાન છે, કથા એક યજ્ઞ છે.
ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે અને પ્રયાગ તીર્થમાં સૂત પુરાણી બોલે છે,
શૃણોતિ તદુત્પત્તિ શ્રાવયેદ્વા
તદોત્પત્તિ, જે કોઈ સાંભળે છે, જે કોઈ સાંભળે છે તેના માટે
શ્રાવયેદ્વા પરાનર સર્વાન કામાન વાપ્નોતિ સર્વ પાપે પ્રમુચ્યતે સર્વ પાપે પ્રમુચ્યતે.
પરા જે કોઈ ભગવાન સોમેશ્વર મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેને સોમનાથ મહાદેવની યાત્રા, પૂજા, અર્ચન, દર્શનનું ફલ પ્રાપ્ત થાય. એમને જે કાંઈ કામના હોય એ મહાદેવજી પૂર્ણ કરે છે. આવું ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ શિવ મહાપુરાણ અંતર્ગત સંક્ષિપ્ત યથાબુદ્ધિ એટલો વિસ્તાર કર્યો છે. પણ મેં તો ખૂબ થોડા શબ્દોમાં, અલ્પ શબ્દોમાં આપની સામે આ કથા મેં રજૂ કરી. હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, હે મહાદેવ, અમે પ્રણામ કરીએ છીએ. તું હી કરતા હરતા, તું હી અમારું મંગલ કરતા. હે સોમનાથ, હે મહાદેવજી, અમારી વંદનાનો સ્વીકાર કરો. પ્રભાસ તીર્થમાં હે મહાદેવ પ્રગટ થયેલા દેવ, પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન મહાદેવ, અમે આપને પ્રણામ કરીએ છીએ.
હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, તુહી હો તારણહારા.
હે મહાદેવ, હે મહાદેવ,
જય જય હે સોમનાથા, જય જય હે સોમનાથા. હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, હે સોમેશ્વર, હે ચંદ્રેશ્વર, તુમી હો તારણહારા. જય જય હે સોમનાથા, જય જય હે સોમનાથા.
હે ચંદ્રેશ્વર, હે સોમેશ્વર, હે ચંદ્રમૌલેશ્વર, હે સોમનાથેશ્વર, કષ્ટ દહનમ હે સોમનાથમ પ્રપદ્યે નમામિ સોમનાથમ मन ही मन सोमनाथ महादेव को याद करें।
प्रभास तीर्थ की पावन धरा पर चंद्र की है तप भूमि।
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
प्रभास तीर्थ की पावन धरा पर चंद्र की है तप भूमि। रोग निवारक हे मृत्युंजय, रोग निवारक हे मृत्युंजय, तुम्ही हो शांति दाता। जय जय है सोमनाथा, जय जय है सोमनाथा। द्वादश लिंग की प्रथम ज्योति है, करुणा करो जगदाता।
હે મહાદેવ, હે ચંદ્રેશ્વર, હે સોમેશ્વર.
द्वादश लिंग की प्रथम ज्योति है, करुणा करो जगदाता। तुम्हारी शरण में जो भी आया, तुम्हारी शरण में जो भी आया, कृपा करो महादेवा। जय जय है सोमनाथा, जय जय है सोमनाथा।
હે મહાદેવ, હે મહાદેવ. मन ही मन प्रभास तीर्थ सोमनाथ को याद करें। गुजरात और सौराष्ट्र के लिए गौरव है। प्रथम ज्योति दिव्य भूमि सौराष्ट्र धरा प्रभास तीर्थ में भगवान महादेव की।
प्रकट भगवान कृष्ण और बलराम ने ऋषि मुनियों ने जिनका अभिषेक किया, हे सोमलिंग, हे सोमनाथ, हे सोमेश्वरम,
ओ कृष्ण बलराम और ऋषि मुनियों ने की है सोम की पूजा।
हे महादेव, हे महादेव, हे महादेव।
कृष्ण बलराम और ऋषि मुनियों ने की है सोम की पूजा। अर्ज करे गिरी विनती सुन लो, अर्ज करे गिरी विनती सुन लो, सोमनाथ महादेवा। जय जय है सोमनाथा, जय जय है सोमनाथा। हे सोमेश्वर, हे चंद्रेश्वर, हे सोमेश्वर, हे चंद्रेश्वर, तुम्ही हो तारणहारा। जय जय है सोमनाथा, जय जय है सोमनाथा, जय जय है सोमनाथा।
તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની કથા આપના સમક્ષ મેં કહી. હજી.